જય માતાજી, રામ રામ મિત્રો. સૌ મિત્રોને અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ફરી લાવ્યા છીએ તમારા માટે એક મોટિવેશનલ સ્ટોરી. તો આ સ્ટોરી શરૂ કરીએ તે પહેલાં તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારી ચેનલ પર આવી અવનવી story, motivational story, emotional story તથા ધાર્મિક વાર્તાઓ મૂકવામાં આવે છે. ચાલો મિત્રો, શરૂ કરીએ આજની સ્ટોરી. હાઈવે પર એક નાનકડો એક્સિડન્ટ થયો એક બાઇક અને કાર વચ્ચે. બંને પાર્ટી ઘાયમાં હતી. બાઇક સવાર કારવાળાને મારી રહ્યો હતો અને લગભગ એવી રીતે માર્યો કે કાર સવાર લોહીલુહાણ થઈ ગયેલો. પણ કાર સવાર માર ખાતા ખાતા એક જ વાત કરી રહ્યો હતો કે મને જવા દે. રાહદારી વચ્ચે પડ્યા અને મહા મહેનતે બંનેને અલગ કર્યા અને બાઇક સવાર રિક્ષા શોધવા લાગ્યો, કેમ કે બાઇક ચાલુ નહોતી થઈ રહી, અને કાર સવાર પોતાનું કાર્ડ આપી જતો રહ્યો. બાઇક સવાર પોતાની બાઇક સાઈડમાં મૂકી રિક્ષા પકડી પોતાને મુકામે જવા રવાના થઈ ગયો. રિક્ષા એક હોસ્પિટલમાં પહોંચી અને બાઇક સવાર ભાડું ચૂકવી હોસ્પિટલ અંદર પહોંચ્યો. બાઇક સવારના દીકરાનું ઓપરેશન ચાલુ હતું. બાઇક સવાર તેની પત્નીને દિલાસો આપી રહ્યો હતો કે સૌ સારાવાના થઈ જશે અને ત્યાં જ નર્સ આવી અને કહ્યું એમનું સંતાન મૃત્યુ પામ્યું છે. વાઈફ પોતાના ઇમોશનને કંટ્રોલ નહોતી કરી શકી રહી અને રડતા રડતા એટલું જ કહી રહી હતી કે ડૉક્ટર જલ્દી આવી ગયા હોત તો મારો દીકરો બચી ગયો હોત. ગુસ્સામાં બાઇક સવાર ઓપરેશન થિયેટર અંદર દાખલ થાય છે અને જુએ છે કે તેના દીકરાની બાજુના ટેબલે કાર સવાર, જે હજી લોહીલુહાણ છે, તે પોતાની પાટાપિંડી કરાવી રહ્યો હતો અને કહી રહ્યો હતો, પેલા માણસે મને જવા દીધો હોત તો મેં આ છોકરાને જવા ના દીધો હોત. આટલું સાંભળતા જ બાઇક સવારને કેવો પસ્તાવો થયો હશે એ તો એ જ જાણે. પણ આપણે જવા દેતા ક્યારે શીખીશું? કોઈ જતું રહેશે ત્યારે કે? મિત્રો, આ ટૂંકી સ્ટોરી તમને કેવી લાગી? આ વાર્તામાં એવો બનાવ બને છે કે બાઇક સવાર અને કાર ચાલક વચ્ચે ટક્કર થાય છે, એમના વચ્ચે ઝઘડો થાય છે. કાર ચાલક ડૉક્ટર હોય છે. જો આ બાઇક ચાલક તે ડૉક્ટરને ત્યાંથી જવા દીધા હોત તો તેમનો જ દીકરો ઓપરેશન થિયેટરમાં હતો તો ડૉક્ટર જલ્દી પહોંચી ગયા હોત અને તેમનો દીકરો બચી ગયો હોત. તો આ જાણીને તેમને કેવો પસ્તાવો થયો હશે એ તો ભગવાન જાણે. પણ મિત્રો, ક્યારેક એવી પરિસ્થિતિમાં આપણને જતું કરી દેવું જોઈએ એવી આ વાર્તામાંથી આપણને શીખ મળે છે. તો મિત્રો, આ સ્ટોરી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી એ કોમેન્ટ પણ જરૂર કરી દેજો. મળીશું એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.